લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચે માહિતી આપી છે. સત્યાવીસ એપ્રિલ સુધીમાં ઈવીએમના બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન હાથ ધરાશે, ત્યારે રાજ્યમાં ઓગણપચાસ હજાર એકસો ચાલીસ મતદાન મથકો પર મતદાન થશે. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં ચાર કરોડ સત્તાણું લાખ અડસઠ હજાર છસો સિત્યોતેર લોકો મતદાન કરી શકશે, ત્યારે બાર લાખ વીસ હજાર ચારસો આડત્રીસ મતદારો પ્રથમ વખત કરશે મતદાન. તો ગાંધીનગરમાં સૌથી વધુ તથા સુરતમાં સૌથી ઓછા મહિલા મતદારો છે. નવસારીમાં સૌથી વધુ તથા ભરૂચમાં સૌથી ઓછા પુરુષ મતદારો છે. આચારસંહિતાના ભંગની બે હજાર આઠસો આડત્રીસ ફરિયાદો મળી. કુલ એકસો એકવીસ કરોડની રોકડ, સોનું, ચાંદી સહિતની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે.
સાતમી મે રોજ યોજાનાર ચૂંટણીઓમાં total four point nine seven કરોડથી વધુ મતદારો મતદાન કરી શકશે. ઉમેદવારી પત્રોની સ્ક્રુટની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પ્રસિદ્ધ કરવામાં આવેલ હમી હરીફ ઉમેદવારની યાદી મુજબ લોકસભાની બેઠક માટે કુલ ટુ હંડ્રેડ સિક્સટી સિક્સ ઉમેદવારો અને વિધાનસભાની પાંચ બેઠકો માટે ટ્વેન્ટી ફોર ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. સુરત લોકસભા બેઠક પર માત્ર એક ઉમેદવાર વધતા તે ઉમેદવારને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં.